Vadodara શહેરના રેસકોર્સ સર્કલ ખાતે ડી ડિવિઝન એસીપી અશોક કાટકર દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં આગામી સમયમાં 15 સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર પોલીસ દ્વારા ફરજિયાત હેલ્મેટનો કાયદો અમલ કરવામાં આવશે, ત્યારે આજે રેસકોર્સ સર્કલ ખાતે ડી ડિવિઝન એસીપી અશોક કાટકર દ્વારા હેલ્મેટ પહેરવા અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમાં રેસકોર્સ સર્કલ ચાર રસ્તા પાસે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ અંગે માઇકથી એનાઉન્સ કરી મેસેજ આપવામાં આવ્યો હતો અને સાથે એસીપી અશોક કાટકર દ્વારા હેલ્મેટ પહેરવાની અપીલ કરવામાં આવી હતી. હેલ્મેટ પહેરવું આપની સુરક્ષા માટે છે, જેથી અકસ્માતના બનાવ ઓછા થાય તે હેતુસર હેલ્મેટ પહેરવું જરૂરી છે. આ સંદર્ભમાં ડી ડિવિઝનના એસીપી અશોક કાટકરે headlinenews સાથે ખાસ વાતચીત કરી હતી.
આજરોજ અહીંયા રેસકોર્સ સર્કલ ખાતે વડોદરા શહેરના પ્રજાજનોમાં હેલ્મેટ પહેરવા બાબતે જાગૃતિ લાવવા અર્થે અહીંયા જે વાહન ચાલકો છે એમને અપીલ કરવામાં આવેલ છે અને હેલ્મેટ પહેરવા માટે જે હેલ્મેટના પહેરવાના ફાયદા અંગે એમને સમજાવવામાં આવેલ છે અને જે સુરક્ષિત રહેવા માટે હેલ્મેટ પહેરવા માટે એમને આજરોજ અહીંયા સમજણ આપવામાં આવેલ છે. અકસ્માત સમયે હેલ્મેટ પહેરેલું હોય તો માથામાં ઈજા નહીં થવાથી માણસનું એનું જે જાન બચી જાય છે.